હા બાટલા ભા, ચો એડે?
મોણમ જવું આપો.
અને હાથે હું વગાડ્યો?
એ તો લેબડા ઉપરથી પડ્યો તો.
ઓછું પીતા હોય તો.
એ કોઈ કહેતો ના લે, બે મહિના પહેલા બંધ કર્યો. હેડોથી શીખા તોય આવી જોઈ જીવાન તેવા.
એ છોકરા ઉભો રે,
આ ઉભો મેઠાભાઈ સોયગા.
તું ક્યાં જતો તો?
મેઠાભાઈ ઘેર જતો હતો, તમે તો જતા હતા?
હું એ ઘેર જતો તો.
અને મેઠાભાઈ, તમને કોઈ વાતની ખબર હે?
ના.
એટલે આ પેલા બાટલા ભાઈ તો આટલે આખો હાથ ભાજી ગયો, તે બધા દવાખાને લઈ ગયો અત્યારે સરકારીમાં રિક્ષામાં બેહારી.
લે તો હું તો હોદનાર જઈએ છું.
હારે ડો, અત્યારે મારે ખાવા બાકી તો મેં જવું ઘેર.
તખાઈ તખાઈ,
હા મેઠાઈ
લ્યો, તમને કઈ વાતની ખબર નહીં?
ના.
હજુ કઈ નહીં ખબર?
હમ હમ હા,
પેલા બાટલા નહીં, એટલે પીન લેબડા પર ચડે ને તે ભોય પડે.
એ તો આખો દાડો પીધેલા તો હોય ને, પેલી વખતે પડ્યા તા તે નતા પગ ભાજી રે.
એ ડોક્ટર છૂટી પડે ને મણકા મણકા બધું ભઈ ગયું.
ઓહો, ના માર તો તારે કોમ હું હોદનાર આવ્યો.
લેડા હું જઉં, તમે આબુ? તખાઈ તખાઈ,
હા હા,
બધા ગામમાં વાતો કરતા હતા કે બાટલે જતા.
ના હોય.
અને તમારે કમ બીજો રૂમાલ
હા લાવું બાર.
લેતા આપણે જઈએ.
લો,
લેડો પોપટલાલને બોલાવી જઈએ. પોપટ પોપટલાલ,
આ રૂમાલ નાખીને તો હેડ્યો.
તમને ખબર નહીં?
જતા રે. ના, મને તો કોઈ ખબર નહીં.
પેલા બાટલા લેબડા પરથી ભોય પડે ને જતા રહે, મણકા મણકા બધું ભઈ ગયું.
હા, આ તો બરાબર.
લેડો આપણે.
અલ્યા તો આડ્યા તમે?
તમને કોઈ વાતની ખબર નહીં?
ના.
આ તો હા બાજુના બની.
પેલા બાટલા નહીં, એટલે ક્ષેત્રમાં લેબડા પરથી ભોય પડે ને તે મરી ગયા.
ઓ બાટલાઈ તે બાટલા એવું કરો આટલો?
આવો આવો, આ તો ઝાડ જોતો તો.
હા, ઝાડ જોતા હતા તે કોક વાગી તું.
આ તો લેબડા ઉપર ચડ્યો હતો ને તે ભોય પડ્યો, તે હાથે વાજ્યું તું.
હમ તો સંભાળતા હોય તો એના લેબડા બેબડા પર ના ચડવાનું.
હા, એ તો દાંતન ફળવા ચડ્યો તો પણ પગ લપસાઈ ગયો એટલે પછી પડ્યો ભોય.
હવે બીજા તો નહીં વાગે ને?
ના, તો ખાલી હાથે ફ્રેક્ચર થયું હતું.
હમ તો આ રાડા હું ઘેર જતા.
સારું.
લડતા નહીં આમ ઘેર.
યુવાન ઘેર નહીં, હજુ ખેતરમાં રહો યાર, આપણે ખેતરમાં અડો.
હા, તો આ નાખી દો.
આ રીત આપણો અડો.
બસ ના.
જલ્દી હેડો, બહુ આઘું.
મારા બાટલી રે જતા રે,
મારા વિષય ઉભા ની કે આગળ પડું છું ઊભો કરી.
મારા બાટલી રે જતા રે, મારા બાટલી રે જતા, મારા
આ તો મરણ છે. ટોટીઓ ભાઈ ને તોય ઊભા નહીં કરી. લેડો બાજુ ગયો ખોટું ચાલુ. રોય ના લે, બંધો.
હા, રોય ના લે, બંધ થો.
એ રોવાય ના લે, આટલા બંધ થઈ જાઓ.
હેડો આપણે હવે જઈએ.
યુવાન ઘેર જઈને પેડાન રો.
મારા
બંધ થો કે બંધ થો?
અલે એ બાટલે તો જતા રે, પણ હજુ કોઈ મહેમાન ચમ નહીં આવ્યો?
હા, હાલે બે આવશે તો કોગળા કરો આપણે રો. અમારા બાટલા રે, આટા તો કોઈ નહીં આ ઘેર હેડો ડાયરેક્ટ.
ઓહો, એ બંધો લે, બંધો બંધો, ઈકન જઈને રોવાનું.
મારા બાટલા રે, મારો અરે બાટલો,
બેહો આટલા બધા કોગળો કરાવું.
બાટલો મળી ગયો.
બેહો, તમને કોગળો કરાવું.
બાટલો.
લે બાટલાઈ,
હા, આવો આવો, બેહો. હાય, ચમ આયા તા કીધું?
આ બેઠા. આ તમારા લોકો આયા હતા.
ચમ આવું કહો?
આ તમારા ભાઈઓ ને બધા આયા, જુઓ. આ તમે કોક લેબડા પછી ભોય નતા પડે તે બધા તો એવી વાત કરતા હતા કે મરી ગયા, એવી વાત કરતા હતા.
અલે ઓહો,
તે અમે બધા લોકો આયા હો.
અલે તારી
લડો તમે કોગળો કરાતા ઈવન.
પણ હું કરાવું?
હોવ હોવ.
અલે લાસ્ટ તને કરાવું. મારી લોકો આવ્યો ને તો પછી થાપ આવો. એટલે પણ મને તો એ તો કહો કે હારે ચમ આયા હી.
એ પછી તમને કહું, કોગળા કરી દો.
લો પોણી.
અરે બાટલે તમે
લે બાટલે. અલે તમે મારી લોકો ચમ આયા તા?
બધા ગોમતી વાતો કરતા બાટલે મરી જાય બધા.
કોણ વાતો કરતું તું? અલે મારો ખાલી હાથ ફ્રેક્ચર થયો તો પેલા લેબડા પરથી પડ્યો તો તે.
આ કોણ કહેતું તું મરી ગયા? કોણ કહેતું તું? અરે અરે બધો લઈને આયા તા.
આ પેલો નહીં છોકરો.
આપણા પેલું નહીં કોક નામ આશિક કોણ એરો કહેતો તો તમે હું મારા ઉપર ડાયરેક્ટ આરોપ નાખો.
હા
ઓવા
હા, પણ તમે અમાર ઘેર આયા તા કે અમે આવતા હતા તાન તમે નતા આયા?
હા હેડો તે
લડો, એરો આવશે, એની વાત હમણાં.
હેડો
લે બાટલાઈ,
ફોન કરો એને, એના ફોન કરો, ફોન હેડો, ફોન કરો એને, એની વાત હમણાં.
હારું લે હેડો, હું ફોન કરું એ તો.
જા પોટીએ નો.
અત્યારે ફોન કરી.
હલો આશિક, ચોકણી અલે વાટલે જતા રહ્યા, જલ્દી ઓયલી પર આવી ઓની ખેતરવાળી.
હા. ઘેરું. હારડો.
હારું.
આવે એટલે એની વાત.
અલે આ બાટલા પાન તો હાથ જ ભાજ્યો તો આ ચિત્ર મરી ગયા છે, અટેક આવ્યું છે. હડો જલ્દી મને જવા દો. અલે આ રોતો રોતો જવા દે ને, કહ એમ ખોટું લાગશે હમણાં. એ બાટલા ભાઈ મરી ગયા, આ બાટલા બા મરી ગયા,
કાકા, તમે કોઈ ફોન કર્યો તો?
ના.
બાટલો બા મરી ગયા. એ બાટલા બા નટે.
અલ્યા
એ આ તારા આટલો બા ખબર નહીં પડતી.
ના, આ તો હસી તો
ઉભો થા, ઉભો થા. અને આ બધું આ- આવું લઈને આવે લે તું.
અલે આ મને તો આને કીધું, ફોન કરીને કીધું તું કે આ બાટલો પર મરી ગયા, જલ્દી આવો.
મન તો મેઠાઈએ કીધું તું પણ.
ભલે બેઠે તમે બધા ઊંધું પડાવો.
પણ હું ગોમમાં દહીનું દવા જતો ને તે બધા વાતો કરતા કે ક- બાટલે મરી ગયા.
હા.
અને અરે તમે શું કહેતા ખબર કે પેલા યોન તો મણકા ભાજી જાય ને એ ડોક્ટર છૂટી પડે.
હાય હાય, અને બધા હો આયા. પોપટલાલ તમે ચમ આયા? આરે મારા ઘેર બોલાવા આયા હતા. ઓ તારી.
કે થઈ ગયું થઈ ગયું, માફી માંગી લો અમુ.
બાટલાઈ અમારથી ભૂલ થઈ ગઈ, અમને માફ કરો.
તમારે માગવાની.
હારું તો માફ કર્યા.
અમારથી ભૂલ થઈ ગઈ, માફ કરો.
બાટલે અમારથી ભૂલ થઈ ગઈ, માફ કરી દેજો.
હારું માફ કર્યા.
માફ કરો.
બાટલા બા, મારથી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો.
હા, તું તો ખાસ બોલો સોનું મોનું.
હવે જે થઈ ગયું થઈ ગયું. હવે જો તમે ઘેર જઈને પેલા જોવાનું નક્કી કરવાનું કે આવું છે, આ પછી જ બધાને કહેવાનું પાવું.
હારું
અને આ તો કોક આ તો ઘરનો હતો અને બહારનો હોત તો એના ઈ ભરીને મારો જ ઘરમાં.
હારું
હાડો અમુ ઘેર લેડો ભાઈ, ઓના હું મારા ખેતરમાં મથવા લઈ જાઉં, તમે તમારા ઘેર જતા રહેજો.
હારું.
હેડો.
હવે પોપટલાલ, આપણે ખેતરમાં જવાનું. હેડો.
લેડા હું આવું તમારે.